નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. Baby John એટલે જ્યારે તમે ભૂલ કરો ને ત્યારે ભૂલોની ઘણીવાર હારમાળા અથવા તો ભૂલોની પરંપરા સર્જાતી હોય છે. આ મૂવી ઠેરી, જે તમિળ મૂવી છે, Atlee એ બનાવી હતી, જે જવાન પણ જેણે બનાવી હતી, જેનો રિવ્યૂ આપણે કરી ચૂક્યા છીએ. એમના મિત્ર હશે કે એમના જે કોઈ હશે, એ Kaalis કરીને જે છે એમને આમણે એ સોંપ્યું કે આની રીમેક તમે બનાવો, અને એનું નામ રાખ્યું Baby John. મેઇન તકલીફ જે છે ને, મેઇન એ હું તમને પછી કહું. નમસ્તે, હું છું સિદ્ધાર્થ છાયા અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. શરૂ કરવા જઈ રહ્યા છીએ આ વર્ષના અંતનો અંતિમ રિવ્યૂ Baby John, જે હિન્દી ફિલ્મ છે અને ગુજરાતી સાથે હવે વધુ હિન્દી ફિલ્મોના રિવ્યૂ પણ અહીંયા આવશે. તો હિન્દી ફિલ્મોના રિવ્યૂ ગુજરાતીમાં જાણવા માટે તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. ઓલરેડી આવ્યો છો અને સબસ્ક્રાઈબ કદાચ ભૂલથી નથી થયું તો પણ કરી દો, કારણ કે અહીંયા આપણે જુદી જુદી વસ્તુઓ મનોરંજનને લગતી લાવે રાખીએ છીએ. તો ચાલુ કરીએ Baby John. એક રીતના જુઓ ને તો આ સ્ટોરી આઉટડેટેડ છે, એટલે કંઈ એમાં કંઈ નવું નથી. ઠેરી આમ પણ બે પાંચ વર્ષ જૂની જ મૂવી છે અને એ સમયનો જે સિનેગોઅર્સ જે હતા એને ધ્યાનમાં રાખીને મૂવી બનાવી હશે અને હવે એનું રીમેક થયું છે. એવો દાવો હતો કે આ સંપૂર્ણ રીમેક નથી, અમે બહુ બધા ફેર કર્યા છે, પણ જેમણે પણ જોઈ છે એ એવું કહે છે કે બહુ ઝાઝા ફેર આમાં છે નહીં. જેણે ઠેરી અને આ Baby John બંને જોઈ એવા લોકોની વાત કરું છું. તો સ્ટોરી રિવેન્જ ડ્રામા ટાઈપની છે અને એમાં મેઇન જે Baby John, આમ તો એનું નામ બીજું છે, હું નહીં રિવીલ કરું, એ Varun Dhawan છે અને એની સાથે જ બે હિરોઈન છે. એક તો ગબ્બી છે, Wamiqa Gabbi, અને બીજી Kirthi Suresh. આ બે એની હિરોઈન છે અને સામે વિલન તરીકે જેકી દાદા છે. અને તમે આ જે એનું થંબનેલ તમે જોયો હશે તો તમને ખ્યાલ આવી જશે. જેકી દાદા માટે આપણે બીજી દોઢ બે મિનિટ એક્સ્ટ્રા ફાળવીશું. પણ અહીંયા તકલીફ શું પડી એ હું તમને કહું. મેં કીધું ને કે એકવાર ભૂલ કરો ને પછી ભૂલોની હારમાળા પરંપરા સર્જાય. પહેલી ભૂલ બહુ કદાચ કોઈકને નહીં ગમે આ વાત, વરુણ ધવનને મેઇન કેરેક્ટર એટલે લીડ રોલમાં આપીને સૌથી મોટી ભૂલ તો ત્યાં જ થઈ ગઈ. એક તો એનો ફેસ એ ટાઈપનો નથી, જ્યારે એ બદલો લેવાની ને ખૂંખાર થાય છે ત્યારે પણ એ લાગતો નથી, એના ચહેરા હાવભાવ બધા બદલે. અચ્છા, એ ભૂલ તો થઈ. પછી જે બેબી જોનનો જે હતો ને એ જ કન્ટિન્યુ રાખવા જેવો હતો તો કદાચ એ વધુ લાગત ખૂંખાર, પણ એમાં પાછું મૂળ રૂપમાં એ લોકો એને ચેન્જ આપી દીધો વગેરે વગેરે. અને અત્યાર સુધી મેં નોંધ્યું છે કે એની લિમિટ બહુ બહુ જ ઓછી લિમિટ છે વરુણ ધવનની એક્ટિંગની. ખાલી ભેડિયામાં એ ગમ્યો હતો અને એ જ પ્રકારનો રોલ અહીંયા એણે કરવા જેવો હતો, પણ થઈ શક્યું નથી. બીજી ભૂલ એ છે કે ઠેરી જેણે જોયું, I don't know, મેં નથી જોઈ, પણ એમાં કદાચ કોમેડી ઓછી હતી એવી મને ખબર. અહીંયા કોમેડીને વધુ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે અને એને કારણે જે મેઇન જે આમ જોવો છે ને માસી મૂવી કે આમ મજા આવી જાય, જેમ પુષ્પામાં પુષ્પામાં કોમેડીની છાંટ છે પણ વાર્તા ગંભીર રીતના કહેવાય છે, એવું અહીંયા નથી થયું. એને કારણે જે આમ જામેલું દહીં હોવું જોઈએ ને એમાં જાણે કે કોઈએ પાણી રેડી દીધું ને એમ આખું છૂટું પડી જાય છે. અને એ પણ વરુણ ધવનની એક કોમેડી ટાઈમિંગ સારી છે, કદાચ એને ધ્યાન રાખવામાં, એટલે આ એક બીજી ભૂલ થઈ ગઈ. ત્રીજી ભૂલ જેને કહેવાય એ એ થઈ, આ આ ચોથી ભૂલ, કારણ કે એક તો વરુણ ધવનનું કાસ્ટિંગ, બીજો એનો મેકઅપ એ લોકોએ બદલ્યો નહીં એ, ત્રીજી એને કોમેડી વધુ કરવામાં આપી એ, ચોથી ભૂલ એ થઈ જે કદાચ બેકફાયર થઈ શકે છે. એમણે સલમાન ખાનને કેમિયો માટે બોલાવ્યો. હું રિવીલ કરી દઉં તો સલમાન ખાન બહુ મોડો આવે છે આ મૂવીમાં, પણ એટલે એમને એવું હશે કે એમને લઈશું ને ભાઈજાનને તો મૂવીનું પ્રમોશન એમના ફેન વધુ કરશે. પણ હવે શું થશે હું તમને કહું, એમના ફેન એમ જ કહે છે કે બોસ સલમાન ખાનને જોવા જાઓ, આવું જ થવાનું છે. એટલે વરુણ ધવન જેને એ એ સિંગલ હેન્ડેડલી લઈ જાય મૂવી, એવું જે કદાચ એનો આશય હોય વરુણનો પોતાનો, એ અહીંયા સિદ્ધ નહીં થાય. જે કોઈ લોકો આ મૂવી જોવા જશે એ સલમાન ખાનના ફેન્સ એટલે પ્રચારમાં જશે, બાકી આ વ્યક્તિ આ વરુણ પોતે ફિલ્મને ખેંચી જાય એવું નહીં બને. એની જગ્યાએ રણવીર કે રણબીર હોત ને તો કદાચ વધુ મજા આવે. એ લોકોમાં એ ગટ્સ છે કે આખી મૂવીને પોતાના ખભે લઈ જઈને હિટ કરાવે. વરુણ ધવનમાં હજી આ મૂવી જોયા પછી તો મને શક્યતા નથી લાગતી. જે બે મેં કીધું, Kirthi Suresh અને Wamiqa Gabbi, ઓકે ઠીક છે, આમ પણ આવી બધી ફિલ્મો હોય તો એમાં તમને હિરોઈનના કામ બહુ જોવા ન મળે. ફિલ્મનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક જે જે Baby John જે થયું છે ને એકદમ લોકપ્રિય, હવે એનો ઉપયોગ જ આટલો કર્યો છે, હવે એમાં શું કરો? અને એ કહું ને કે પહેલી પાંચ દસ મિનિટમાં જ તમને ખબર પડી જાય કે આમાં બોસ કંઈ દમ નથી મૂવીમાં.
પાછું દેખાડ્યું છે કેરળ અને લોકો ત્યાંના હિન્દી બોલે છે, એટલે બધું બહુ બધું આમાં લૂપ હોલ્સ છે. સ્ટોરી ટેલિંગમાં પણ મેં કીધું આચર કુચર બધું ક્યાંયનું ક્યાંયથી બધું આવી જાય છે. એટલે આમ જો તો ટાઈમપાસ બી કરવો હોય તો પણ તમે કહી શકો કે ઓકે, ટાઈમપાસ માટે સારું છે, પણ આમાં તો એવું પણ બહુ કહી શકાય નહીં એવું મારી દ્રષ્ટિએ લાગે છે. એટલે ઓવરઓલ મૂવી પર ધ્યાન ઓછું ને મોબાઈલ પર ધ્યાન વધુ જાય તો નવાઈ નહીં. પણ જ્યાં હું ગયેલો ને આ મૂવી, આ વખતે મેં નવી ટ્રાય કરી કે કોમ્પ્લેક્સ લક્ઝુરી જે છે એસબીઆર એટલે કે સિંધુ ભવન રોડ, આ વખતે મેં ત્યાં જોઈ હતી. અને ત્યાં એક વિશેષતા એ છે કે બધી જ સીટો છે ને રિક્લાઇનર છે. મોટાભાગના થિયેટરમાં શું કે પાછલી સીટો કે આગલી સીટો રિક્લાઇનર હોય, અહીંયા બધી જ રિક્લાઇનર છે. આવી ઠંડીમાં પણ વ્યવસ્થિત કુલિંગ હતું. મારે કહેવા જવું પડ્યું કે સહેજ કુલિંગ ઓછું કરો, પણ મસ્ત કુલિંગ હતું. જોવાનો એક્સપિરિયન્સ બહુ સરસ, ફૂડ સરસ છે. અહીંયા પોપકોર્ન વગેરે તમને મસ્ત મળે છે, કોલ્ડ ડ્રિંક મળે છે. બીજું કહું તો સરાઉન્ડ સાઉન્ડ અહીંયાનો બહુ જોરદાર છે, એટલે એ જો એ એ એક અલગ જ એક્સપિરિયન્સ છે એમાં. એટલે તમે પુષ્પા જેવી કોઈ મૂવી જુઓ ને અહીંયા તો તમારો અનુભવ તો બેવડાઈ જશે. Baby John પણ જોવા જજો જો જાઓ તો આ થિયેટરમાં. બીજું એક એ અહીંયા એ છે સારી વસ્તુ જેની આપણે ઘણી ચર્ચા કરી ચૂક્યા છીએ કે સાત જણા ભેગા થાય તો જ મૂવી ચાલુ થાય. અહીંયા એવું કશું નથી, તમે એકલા જશો ને તો પણ મૂવી ચાલુ થશે. એટલે આ એક સારી વસ્તુ છે. અને ટોપ મોસ્ટ જો તમારી પાસે કાર છે તો અહીંયા એ લોકોનું એક્સક્લુઝિવ વેલે પાર્કિંગ છે, એટલે તમારું જે કોઈ વ્હીકલ હશે એ પણ સુરક્ષિત રહેશે અને એક્સક્લુઝિવ એ લોકોએ પોતે જ કર્યું છે. તો એસબીઆરના જે આ કોમ્પ્લેક્સ છે ત્યાં જઈને થિયેટરની અલગ પ્રકારની વ્યવસ્થા અને જે એમાં સુવિધા મળે છે એનો તમે બિલકુલ લાભ લઈ શકો છો. આગળ વધીએ. આગળ જેકી દાદાની વાત કરીએ હવે, જે મેં કીધું એક દોઢ મિનિટ તો એમને જ આપણે ફાળવીશું. બસ ખાઈ ગયા છે જેકી દાદા. વિલન તરીકે બહુ ઓછા આવ્યા છે, એક હેપી ન્યૂ યરમાં શાહરૂખ ખાન, પણ એ ક્લાસિકલ વિલન નહોતા. આમાં તો જે નાનાજીનું એમણે પાત્ર ભજવ્યું છે અને જે રીતના એક્સપ્રેશન્સ એમણે આપ્યા છે, એ ક્રૂર કહેવાય કે સાયકો વિલન કહેવાય ને એ પ્રકારનું એમનું ક્રિય છે. જે પ્રમાણે ડાયલોગ બોલે છે, જે પ્રમાણે વરુણ ધવનને એ એ ઊભા ઊભા કાચો ખાઈ જાય છે. એક મને આમાં કહેવત યાદ આવી ગુજરાતીની આપણી કે બાકર બચ્ચા લાખ, સિંહણ બચ્ચા એક. એટલે કે બકરીના એ લાખ બચ્ચા થાય ને એની સામે સિંહણનું એક બચ્ચું કાફી છે. એટલે આ બાકર બચ્ચા અને સિંહણનું બચ્ચું, અને એ મને વરુણ ધવન અને જેકી શ્રોફને જોઈને લાગ્યું કે જેકી શ્રોફમાં આમાં બાજુ નામ પણ બબ્બર શેર, એ પોતાનું ઉપનામ એમણે રાખ્યું છે.
ઘણા સીન છે જેમાં એક સીનમાં જ્યારે અહીંયા એમના વાળ એક કોઈક દુઃખદ પ્રસંગે વાળ કપાતા એ છે, જ્યારે એમને દુઃખદ પ્રસંગની ખબર પડે છે અને એ રિવીલ થાય છે એ છે. પછી જે રીતના એ બેસે છે ખુરશીમાં, આમ અહીંયા મારે નહીં દેખાડી શકાય, આમ પગ લાંબો કરીને ટ્રેલરમાં છે જ, તમે જોઈ શકશો, એ એમની જે સ્ટાઇલ છે. પછી બીડી કે એ પીવાની જે સ્ટાઇલ છે એ જોરદાર છે. જ્યારે વરુણ ધવનના ઘરમાં જઈને જે અત્યાચાર ફેલાવે છે ત્યારે જે પેલો એક ચાબુક એક જગ્યાએ ફસાઈ જાય છે ને જે એમના એક્સપ્રેશન છે અદ્ભુત છે. એટલે જેકી શ્રોફને અત્યાર સુધી આ રીતના યુઝ નથી કર્યા એ નવાઈની વાત છે, પણ અહીંયા Kaalis ને આપણે એટલી તો ક્રેડિટ આપવી પડે કે વરુણ ધવનને ભલે એમણે ગમે તે રીતના પ્રેઝન્ટ કર્યો, પણ જેકી દાદાને આ પ્રમાણે નાનાજીના રોલમાં બહુ જ સરસ કામ કર્યું છે એમને. અને આશા કરીએ કે જેકી શ્રોફ આગળના સમયમાં પણ વિલનોના કામ સરસ કરતા આવે અને આપણને મજા કરાવે. એટલે ઓલ ઇન ઓલ હું કહું તો ઘણી બધી લૂપ હોલ સાથેની આ ફિલ્મ છે અને કદાચ જ મજા આવે, મને તો મજા ઓછી આવી, પણ તેમ છતાં આપણે જો સ્ટાર રેટિંગ આપીએ છીએ તો ફક્ત જેકી શ્રોફ અને બસ અમુક પ્રકારના એક્શન સીન્સ છે એને કારણે હું એને ટુ પોઈન્ટ ફાઇવ એટલે કે અઢી સ્ટાર્સ હું આપીશ. ગીતોમાં કોઈ ભલીવાર નથી, કોઈ ગીત જીભે ચડે એવું છે નહીં. એક રીતે તમે જુઓ ને તો સાઉથની સીધી ડબ કરેલી મૂવી જોતા હોય ને એવું લાગે. એક તમને નાનકડી વાત કહું તો મુંબઈની વાત છે પણ ગુંડાઓ બધા સાઉથ ઇન્ડિયન છે, એટલે ઘણા બધા લૂપહોલ્સ છે. સાઉથ ઇન્ડિયાએ જો મુંબઈમાં આવીને કહો તો પ્રિયદર્શન છે, એમાં પણ ઘણું બધું સાઉથનું હોય છે, એ આપણે જોઈ શકીએ છીએ કે એક જમાનામાં મણિરત્નમ કરતા મૂવીઝ, તો એ પ્રકારનું આઉટ એન્ડ આઉટ કલ્ચર લાવવું જોઈએ જે અહીંયા મિસિંગ છે. તો આ હતો બેબી જોનનો રિવ્યૂ. કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો. આગળ જેમ મેં જે વિનંતી કરી એ પ્રમાણે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા વીડિયો સાથે બહુ જલ્દીથી મળીશું. તમારે કોઈ બીજી અપેક્ષા હોય કે મનોરંજનમાં શું શું જોવું છે તો નીચે કમેન્ટમાં મને કહેતા રહેજો. તમારી કમેન્ટ્સ આવે જ છે. બને ત્યાં સુધી હું લાઈક કે એ કરતો જોઉં છું, લવ રિએક્ટ જ્યાં જ્યાં જરૂર છે અને જ્યાં જરૂર હોય ત્યાં જવાબ પણ આપું છું. તો બસ આપણો આવો ચર્ચાનો સિલસિલો ચાલુ રહેશે, મનોરંજનની વાતો આપણે દરરોજ કરતા રહીશું. મળીએ આ આવતા વિડીયોમાં, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા એ તરફથી કાયમની જેમ આવજો.